રામ રામ ને સીતારામ બધાને, જય ગાતડ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. જ્યાંથી બ્લોગ એન્ડ કર્યો તો નાથી શરૂઆત થઈ ગઈ છે. ને જો ભાઈ હે ને, આજ નવું વર્ષ છે અને જો આપણે કાઢીએ સોયાબીન. એ મોજે, હે લાલુ, મોજમાં? તો ચાલુ થયું. આ બઢિયા. જો એટલા માણસો હે ભાઈ, જોઈ લો. બધાય વહી ગયા અટાણે. ક્યાં બાકી? ફૂલ બગડાટી હાલે ને?
બહુ બગડાટી ભાઈ. આજ બગડાટી બોલાવી દઈએ ભાઈ.
તો?
એટલા માણસો હતા મહેમાન આવ્યા.
તો?
બગડાટી બોલાવવા.
જોઈ લ્યો, બગડાટી બોલે હો ભાઈ. નાથાભાઈની જે અમારી ગાડી મોટી અટાણે બગડાટી ચાલુ થઈ ગઈ. હું ક્યાં મજા? મજામાં ને? બગડાટી ફૂલ. એ જોજે, મામાના દીકરા ભરાઈ લે. એ મામાના દીકરા બ્લોગ બંધ કરી દે, એને મારે જવું જ છે. ઊભો છે, જા ઊભો. જ્યાં બે જણા હે ભાઈ, ઓરવામાં બે જણા હે. મહાદેવ, મહાદેવ. આ સ્ટોક થઈ ગયા હે, સ્ટોક. તો પછી ફૂલ બગડાટી બોલે, ફૂલ. આપણે કેટલા જણા હે?
10-12 જણા આવી ગયા.
હા, હા, તો તો બગડાટી બોલી જવાની. આપણે કેબલ રાખ્યું ભેગું. ચાલે હારતા આવે બધાય.
વાહ રે વાહ, આજ નીકળે જાય, આખી નીકળી જાય ને આજ તો. 6-7 વાગી જાય, ક્યાં નીકળો?
એટલા વાગી જાય.
જોઈ લ્યો. એવું હે કે આઈસર હે, આઈસર. જોઈ લ્યો, આ સોયાબીન ઢગલો થાય. કેમ બાકી સોયાબીન હે? મામાનો દીકરો હે ભાઈ, સારા કરે. એટલે ફોન નાખે દે હો. અમારે બ્લોગ તો ચાલુ જ રહેવાનો જ છે, એમાં બંધ નહીં થાય. 10 મિનિટનો ઉપર નહીં થાય ને ત્યાં સુધી બંધ જ નથી કરવાનો થતો બ્લોગ, બરાબર? આગળ ચા પાણી પીએ ને વળી ગયા 2 વાગ્યાથી 2:30 વાગે જાય છે, 2:30 વાગ્યાથી. આપણે એટલે આમ ઘુમરા મારીએ, આપણે કાંઈ નહીં ટેન્શન નહીં, નહીં રાતી. એટલી મોટલીઓ હે આગળ તો એટલી મોટલી ખાલી થાય તો ભરવાનું ચાલુ જ છે. જુઓ, એટલી ઘડીમાં એટલી ઉપાડે ઈ ગયો. આપણો આજ વારો આવે ગો. બરાબર. આપણે વીડિયો ઉતારવાનો જ ચાલુ, ક્યાંય હાથમાં ફોન પકડે, ફરતું જ રહેવાનું, બરાબર?
ઓલી કોઈ જવા દે પાછલા.
મારે કાં ભીડમાં પડે ગઈ.
ભીડમાં તો પડે જાય ને.
હા.
નીકળે જાય વેલેરી તો.
સોયાબીન નીકળે હા ઠાવકી, જોયું?
સારી નીકળે ભાઈ.
પૂછો ને જ આવતો.
હા, સારું.
મારા મામાનો દીકરો એમ કે ફોન નાખી દે હોય કે કરવા મન નહીં કે.
ઈ કે.
હા.
ઈ કે મારી માની કે દે, ઈ કયો તો.
હા.
આજ બધાય નહીં હો, બેસતું વરસ હતી.
હા,
ઈ કે, હા.
એ મને ખબર મને હા લઈ કે ફોન નાખી દે, એમ થોડો હાલે યાર. મારી ઓડિયન્સ કામ કરે, ફેમિલી બ્લોગનું આવે તો બધા વાટે જ જોતા હોય, બરોબર ને ભાઈ, આપણા બ્લોગ હાટું. એ મામાના દીકરા, ગીત બીત વગાડ ની ભાઈ. આ કેવા હાટું રાખ્યા? ઓ કઈ કાન જ નથી દેતો, જોરદાર ખરી. આવે એવા ને એવા ભાઈ મોટર. લાલુ.
ક્યાં?
ક્યાં?
કુટિયા, કુટિયા.
કુટિયા.
કુટિયા, કૂતરા કરતા.
कुटिया आया, कुटिया। झटका चालू कर दे, अभी चला जाएंगे। यार, ये गाना कुछ नहीं बजा रहा, क्या करे इसका?
तो बोल गाना बजा करके।
ए मामा દીકરા ભાઈ, ગીત બીત ચાલુ કરની, તમે કેવા ટેપ રાખ્યા? કાં ગયો? ફાયદો ઉપાડી ગયો. એવું હે કે? હાલો, બ્લોગમાં આગળ આગળ મળીએ. કામ આપણું એવું ને એવું ચાલુ હોય. રામ રામ ને શ્રી રામ બધાની, જય ગાત્ર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. ને આજ છે બ્લોગનો બીજો દિવસ, બરાબર ને? આપણે હેના કાલ થોડુંક રહી ગયું તું, કેમ કે ઢીગલો થયો અટાણે મોટો. હું તમને હમણાં દેખાડું. અટાણે મોટલિયું હારવાનું ત્યાં ચાલુ જ છે ને એ અટાણે બઘડાટી બોલે ફૂલ. અટાણ સુધી મેં હારીને ભાઈ હાવ ડોકમાં હાવ ઘાયે ઘા હારતી જવાનો. એટલો એટલો લઈ લીધો એવો જેટલો ખૂણો રહ્યો ચાલો જેટલો જેટલો રહ્યો, બરાબર ને? આ છે આપણો ઢગલો. જો હજે હારા હે હો ભાઈ, મોટો જે બાકી છે, પિક્ચર હજી વાહે છે. એ તો તેરે હતું ખાલી કાલનું તાર એવું હે કે જોઈ લો, કેવડો ઢગલો થયો. હજે બાકી છે હારવાનું દુનિયાને હે ને. બાકી બાકા જીકી બોલે બગડાટી બધું ભેગું. હાલો તો આપણે 8 વાગે આવી છે ફૂકણે ને આજનો બ્લોગ આંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કે ને શેર ને એક સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ. ત્યાં સુધી મળી નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.